નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટમાં ગુજરાતી વિષયની ચર્ચા કરવાના છીએ. તો પ્રથમ ભાષા ગુજરાતી મૂલ્યાંકન દ્વિતીય સત્રના પ્રશ્નપત્રનું પરિરૂપ. વિદ્યાર્થી મિત્રો, તમારે એંસી ગુણનું પ્રશ્નપત્ર આવશે. એમાં તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો એ રીતે પ્રશ્નપત્રનું માળખું હશે. હવે આપણે એસાઇનમેન્ટના પ્રશ્નના જવાબ છે એની આપણે ચર્ચા કરીએ. એમાં નંબર એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને એમાં જવાબ જવાબ લખવાનો છે. નંબર એક, સફર કરનારને મન શાનું મહત્વ વિશેષ છે? ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ છે ડી, આનંદનો. બીજકલા કોના પ્રકાશનો વિસ્તાર છે? જવાબ ચંદ્રના. ધૂળો બીજે રસ્તે કેમ ચડી ગયો? જવાબ અંધારાને કારણે. ધૂળાએ પોતાના કેટલા સાથી ગણાવ્યા? જવાબ બાર. ધૂળાના ખરા બે સાથી કોણ હતા? જવાબ હિંમત અને વિશ્વાસ. કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય છે? સાચો જવાબ એ, શેરી. શેરીએ આવે સાદ કાવ્યમાં આવેલ શબ્દ મરવાનો અર્થ શો થાય? જવાબ મરવાનો અર્થ થાય કાચી કેરી. એકલો જાને રે કાવ્યના કવિએ શું સાંભળીને કોઈ સાથે ન આવે તો એકલા જવાનું કહ્યું છે? જવાબ એ, હાંક. એકલો જાને રે ગીતનો હકારાત્મક સંદેશ શો છે? જવાબ વિરોધો વચ્ચે આગળ વધવું. એકલો જાને રે કાવ્ય મૂળ કઈ ભાષામાં લખાયેલું છે? સાચો જવાબ બંગાળી. ગોપી ભરઊંઘમાંથી જાગી કૃષ્ણને જોવા જાય છે ત્યારે શું ભૂલી જાય છે? જવાબ ઓઢણી ઓઢવાનું. ગોપી શ્રીકૃષ્ણને મળવા શું બહાનું ધરી ઘરની બહાર જાય છે? જવાબ પાણી ભરવા જવાનું. ગોપી બળદોને વેલડીમાં જોડીને ક્યાં જાય છે? ડી, અમરાપુર. હવે અહીં જોઈએ કાવ્ય નંબર અગિયાર, ખાલી જગ્યા. દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા થાય છે. જવાબ ઝંઝાવાત. નંબર બે, હોડી ખાલી જગ્યાના કિનારા છોડી આગળ વધી. જવાબ ભૂમિ. નંબર ત્રણ, નદી મંદ મંદ ખાલી જગ્યા દોડે છે. તો એનો જવાબ છે હસતી. નંબર ચાર, રાધિકા મમ્મીનો ખાલી જગ્યા પકડીને દોડે છે. જવાબ પાલવ.
નંબર સોળ, હાલ્યને આંબાવાડીએ હજી ખાલી જગ્યાની તાજી યાદ. તો જવાબ પોર. નંબર બે, પાંદડુએ નહીં પેખે એવો ઝૂલતો એનો ખાલી જગ્યા મોર. નંબર ત્રણ, કોઈને મોટા ખાલી જગ્યા અને કોઈને છે અંકોર. જવાબ છે મરવા. નંબર ચાર, ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ખાલી જગ્યા નાદ. એનો જવાબ છે ઘેરો. નંબર પાંચ, કોઈનોય ખાલી જગ્યા નહીં ને ખેલવા મળે દન. જવાબ આવશે રંજાડ. કાવ્ય નંબર અઢાર, તારા ખાલી જગ્યાનું ગાણું એકલો ગાને રે. તો મન. જ્યારે ખાલી જગ્યા નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. રણ વગડે. નંબર ત્રણ, ઓરે ઓરે ઓ અભાગી ખાલી જગ્યા ન ધરે કોઈ. જવાબ આવશે દીવો. નંબર ચાર, એકલો જાને રે કાવ્યના કવિ ખાલી જગ્યા છે. જવાબ રવિન્દ્રનાથ ટાગોર. એકલો જાને રે કાવ્યનો ગુજરાતી અનુવાદ ખાલી જગ્યાએ કર્યો છે. મહાદેવભાઈ દેસાઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો અહીંયા પ્રશ્ન આપેલા છે, એના જવાબો વિદ્યાર્થી મિત્રો તમારે જાતે જ લખવાના છે. હવે આપણે આગળ જોઈએ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને લખો. પાઠ નંબર બાર, શિબિરની બહાર નીકળી પદ્મવ્યૂહમાં ગોઠવાયેલી કૌરવ સેનાનું નિરીક્ષણ કોણે કર્યું? અભિમન્યુએ. નંબર બે, પદ્મને ભેદવા નીચેનામાંથી કોણ સમર્થ નહોતું? ઇન્દ્રદેવ. લેખક સાથી કંટાળી ગયા હતા? આંજણીના વધતા જતા દુઃખથી. લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? પારસી દોસ્તદાર. આનંદીએ ખુરશી નીચેથી મળેલા બે રૂપિયાનું શું કર્યું? સ્ત્રી ડૉક્ટરને પરત આપ્યા. સ્ત્રી ડૉક્ટરે આનંદીને શાનું ઇનામ આપ્યું? પ્રામાણિકતાનું. વઘઈ ગામ શાનું મથક છે? ઇમારતી લાકડાનું. સાપુતારામાં કઈ નદી પર બંધ બાંધી વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે? સર્પગંગા. હવે વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રશ્ન જોઈ શકો છો. આના જવાબ તમારે જાતે લખવાના છે. તમે લખીને તૈયાર કરશો તો તમને યાદ રહેશે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યાકરણમાં જોઈએ જોડણી. તો તમે અહીંયા જોડણી જોઈ શકો છો. ખોટી અને સાચી જોડણી બંને આપેલી છે, તો આપણે સાચી જોડણી જ જોઈએ છીએ. અહીંયા ત્રિકાળ, ઢોકળું, આશીર્વાદ, દ્રષ્ટિ, શિબિર, સિંદૂર, ડાક્ટર, હિંમત, વિશ્વાસ, સ્થિતિ, વિદ્યાર્થીની, ઇસ્પિતાલ, ઝૂલતો, આંબાવાડિયું, મર્દાનગી, પથ્થર, રણવગડે, ઘનઘેરી, સીસમ, સુતાર. એ જ રીતે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો તમે અહીંયા જોઈ શકો છો. પંથ, માર્ગ, રસ્તો, નિશાન એટલે લક્ષ્ય, ધ્યેય, પૂનમ એટલે પૂર્ણિમા, પૂર્ણિમાસ, આવડત એટલે કુશળતા, કૌશલ્ય, હતાશ એટલે નિરાશા અને નાસીપાસ, આભાર એટલે ઉપકાર, મહેનત, ચપકો એટલે ડામ, ચબકો, ઉચાટ એટલે ફિકર, ચિંતા, જંગ એટલે લડાઈ, યુદ્ધ. દસ, પરાણે એટલે માંડ માંડ, મહામહેનતે, બિલકુલ એટલે સંપૂર્ણતઃ, સાવ, સાદ એટલે બૂમ, અવાજ, યાદ એટલે સ્મરણ અથવા સ્મૃતિ, ભેરું એટલે સાથી, મિત્ર, સ્થળ એટલે જગ્યા, ઠેકાણું, નિરાંત એટલે શાંતિ, નીરવતા, અભાગી એટલે ભાગ્યહીન, કમનસીબ, ગાણું એટલે ગાયન, ગીત, શેરી, ગલી ને ફળિયું, અંબર એટલે વસ્ત્ર અને કપડું. હવે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો જોઈએ આપણે. હસંત તો રડંત, ઢુકડી દૂર, વિદાય આવકાર, કાબુ બેકાબુ, આવડત બિનઆવડત, ઉપાય નિરુપાય, વિધવા સધવા, અંધારું અજવાળું, ચોર સાહુકાર, ખીજવું રીઝવવું, ઉપકાર અપકાર, મોંઘવારી સોંઘવારી, ડોલતું સ્થિર, ભેરું શત્રુ, નિરાંત ઉતાવળ, સગવડ અગવડ, ઊંચાણ નીચાણ, અભાગી ભાગ્યશાળી, આભ ધરતી અને ટાણું તો કટાણું. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રૂઢિપ્રયોગના અર્થ આપીશું, વાક્ય પ્રયોગ તમારે જાતે કરવાનો છે. પૂરો મૂકવો એટલે ખતમ કરવું, નાશ કરવો, સળગાવી મૂકવો. હૈયું ભારે થવું એટલે દુઃખનો અનુભવ કરવો. મોઢું પડી જવું એટલે ઉદાસ થવું. પગને પાંખો આવવી એટલે ઉત્સાહમાં આવી જવું. મોં ફેરવું એટલે સામાની પરવા ન કરવી અથવા નફરત બતાવવી. હૈયું ખોલવું એટલે મનની બધી વાત કહેવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. થાંભલા જેવું ઊંચું ચણતર એટલે મિનારો. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ ત્રિભેટો. જેનો ઈલાજ ન હોય તેવું અસાધ્ય. કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય એટલે પદ્મવ્યૂહ. વૃક્ષો અને વેલામાંથી બનેલી ઘટા એટલે કુંજ. આંબા પર આવતી નાની કાચી કેરી એટલે મરવો. ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું એટલે ઇમારતી. કલાઈ અને સીસાની મેળવેલી બનેલી ધાતુ એટલે કથીર. માથા પર વજન ઊંચકતી વખતે મૂકવામાં આવતો લુગડાનો વીંટો એટલે ઈઢોણી. તાંબાનો ઊભા કાનાવાળો થાળ એટલે ત્રાંબાડું. હવે નીચેના શબ્દોની શબ્દકોશના ક્રમમાં ગોઠવો તો એનો જવાબ જોઈએ. નંબર એકનો અમદાવાદ, અવાજ, આગગાડી ને શેતરંજી. નંબર બેનો જવાબ મગજ, મંગળવાર, માણેકલાલ, મોટું. નંબર ત્રણનો જવાબ પાંદડું, પેખવું, પોર અને વન. નંબર ચારનો જવાબ કાયર, ભેરું, શેરી અને સાદ. નંબર પાંચનો જવાબ અભાગી, કાંટો, દીવો અને રાન. નંબર છનો જવાબ ઓઢવું, કંઠ, કાન, કોડિયો. નંબર સાતનો જવાબ ચોર, ટાયલી, માલ, વિકરાળ. નંબર આઠનો જવાબ ઝાડી, દિલ, બાર અને સાથી. હવે નીચે આપેલા શબ્દોનો સંજ્ઞાનો પ્રકાર કયો છે તે લખવાનો છે. ગુજરાતી એ વ્યક્તિવાચક, ચોપડી એ જાતિવાચક, વણઝાર એ સમૂહવાચક, દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા, સુખ એ ભાવવાચક સંજ્ઞા, શાળા એ જાતિવાચક સંજ્ઞા, જલેબી એ દ્રવ્યવાચક સંજ્ઞા, આફ્રિકા એ વ્યક્તિવાચક સંજ્ઞા, ઉમંગ એ ભાવવાચક સંજ્ઞા અને સપ્તાહ એ સમૂહવાચક સંજ્ઞા. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઉમંગ કોઈનું નામ હોય તો આપણે એ વ્યક્તિવાચક સંજ્ઞા તરીકે લઈ શકીએ. હવે વેરવિખેર થઈ ગયેલા શબ્દ સમૂહની વ્યૂહરચના એવી રીતે કરો કે જેથી વાક્ય સાચું બને. તો આપણે નંબર એકનો જવાબ જોઈએ. અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. નંબર બે, અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા. નંબર ત્રણ, અભિમન્યુએ મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. નંબર ચાર, કૌરવોએ નિયમોનું નંબર ચાર એનો જવાબ અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. હવે આપણે જોઈએ કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય સ્વરૂપ આપી ખાલી જગ્યા પૂરો. આદિત્યએ કહ્યું, હું આવવું, તરત જ તમારું કામ કરી દઈશ, તો આવવુંની જગ્યાએ આવીને. નંબર બે, અજન ભજન અજય ભજન ખાલી જગ્યા જ ઓફિસે જાય છે, તો ગાઈને. નંબર ત્રણ, રોશન એના માતા પિતાનું નામ રોશન ખાલી જગ્યા રહેશે, તો કરતો. નંબર ચાર, સિદ્ધાર્થ ઘર ખાલી જગ્યા ચાલ્યો ગયો, તો છોડીને. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચેના મુદ્દાઓને આધારે વાર્તા લખો અને તેને યોગ્ય શીર્ષક આપો. વિદ્યાર્થી મિત્રો, મુદ્દા પર આધારિત વાર્તા લેખનના વિડીયો મેં બનાવીને મૂકેલા છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. નંબર પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા વિષય પર પત્ર લેખન કરો. વિદ્યાર્થી મિત્રો, પત્ર લેખનના વિડીયો પણ મેં બનાવીને મૂકેલા છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કર્યા બાદ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, નિબંધ, તો નિબંધના પણ વિડીયો મેં બનાવીને મૂકેલા છે. તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. હવે પ્રશ્નોના જવાબ વાક્ય એના નીચેની કવિતા વાંચી અને એના પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એને આપણે ગુજરાતીમાં પદ્યાર્થ ગ્રહણ કહીએ છીએ. તો એના પણ વિડીયો મેં અલગ બનાવીને મૂકેલા છે, એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ છ ગુજરાતી વિષયમાં મૂલ્યાંકનલક્ષી એસાઇનમેન્ટના મોટાભાગના પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય અને વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ વિડીયો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, શાળામાં નાટક, ગરબા, રાસ કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.